નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પાંચ એક બે હજાર છવ્વીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ત્રણ હજારથી ઓગણચાલીસો એકાણું રૂપિયા, સિંગદાણા તેરસોથી ચૌદસો છોતેર રૂપિયા, ચણા નવસો પચાસથી એક હજાર એકતાલીસ રૂપિયા, અડદ એક હજારથી ચૌદસો છવ્વીસ રૂપિયા, તુવેર અગિયારસોથી ચૌદસો એકોતેર રૂપિયા, ધાણા અગિયારસો એકવીસથી ઓગણીસો એકતાલીસ રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી નવસો એકતાલીસ રૂપિયા, લસણ પાંચસો એકસઠથી ચૌદસો એકતાલીસ રૂપિયા, ડુંગળી છેતાલીસથી ચારસો એક રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પાંચથી પાંચસો પિસ્તાલીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પંચ્યાસીથી પાંચસો પાંત્રીસ રૂપિયા, મગફળી ઝીણી નવસો એકોતેરથી તેરસો એકસઠ રૂપિયા, મગફળી એક હજાર અગિયારથી તેરસો એકાવન રૂપિયા, કપાસ બારસો એકવીસથી પંદરસો છત્રીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.